Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના પૂજનીય સંતોની ઉપસ્થિતિ રહી. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના પાયાથી આરંભીને અયોધ્યાને રામ જન્મભૂમિ સાથેનો આત્મીય નાતો રહ્યો છે. તેથી પણ આગળ કહીએ તો શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ રામાનંદ સ્વામી પણ અયોધ્યામાં પ્રગટ થયા હતા. તેથી અયોધ્યા અને રામ જન્મભૂમિ તે સંબંધ તો સંપ્રદાયના પૂર્વકાળથી ચાલ્યો આવ્યો છે. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે શ્રી ઘનશ્યામ મહારાજ રૂપે બાળલીલા કરતા હતા ત્યારે અયોધ્યામાં નિવાસ કરીને રહ્યા હતા. તે સમયે શ્રી રામ જન્મભૂમિ, હનુમાનગઢી, કનક ભુવન, લક્ષ્મણ ભુવન વગેરે અસંખ્ય ઐતિહાસિક સ્થળોએ વારંવાર પધારતા અને અનેક રૂપે દર્શન પણ આપતા હતા. વળી ઐશ્વર્ય, પરચા, ચમત્કાર પણ બતાવતા હતા. આ પરમ પવિત્ર પ્રસાદીભૂત તીર્થ સ્થાનમાં શ્રી મુક્તજીવન સ્વામી બાપા તારીખ 22 માર્ચ 1973ના રોજ પધાર્યા. એ અમૂલ્ય ઘડીએ ભગવાન શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણ ભગવાનની બાળલીલાનું યશોગાન કર્યું હતું. 27 સપ્ટેમ્બર 1989ના રામશિલાનું પૂજન પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે મણિનગર ધામે કર્યું હતું. તે સમયે વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ તથા માનનીય કેકા શાસ્ત્રીજી ઉપસ્થિત રહ્યા હતા. વેદરત્ન શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ 7 એપ્રિલ 2015ના રોજ અયોધ્યામાં ચાલી રહેલા રામ મંદિરના પથ્થરોના ઘડતર સ્થળે પધાર્યા અને રામ મંદિર જલ્દી નિર્વિઘ્નપણે થઈ જાય તેવી સામૂહિક પ્રાર્થના કરી હતી. વળી રામ જન્મભૂમિ, કનક ભુવન, બૃહટ્ટામાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર તથા સદગુરુ શ્રી સ્વામિનારાયણ સ્વામીનું, રામાનંદ સ્વામીનું પ્રાગટ્ય સ્થાન ભટકેશ્વર મહાદેવ, રત્ન સિંહાસન, સુગ્રીવ કિલ્લા, બિરલા મંદિર, લક્ષ્મણ ભુવન, હનુમાનગઢી, રામ ગલોલા આશ્રમ, વિદ્યાકુંડ વગેરે ઐતિહાસિક સ્થળોએ પધારીને ત્યાંના ઇતિહાસનું સ્મરણ કર્યું હતું અને ભગવાનની લીલાઓનું ગાન કર્યું હતું. કે.એસ. સુદર્શનજી અને અશોક સિંધલજીનું 30 જુલાઈ 2001ના રોજ ન્યૂ જર્સીના શ્રી સ્વામિનારાયણ મંદિરે શ્વેત સાફો પહેરાવીને ખૂબ જ જાજરમાન સન્માન કર્યું હતું. સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી અયોધ્યામાં ચાલી રહેલ રામ મંદિર નિર્માણ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી જ્ઞાન મહોદધિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આરએસએસના વડા શ્રી મોહન ભાગવતના વરદ હસ્તે 27 જાન્યુઆરી 2021ના રોજ માતબર દાન કર્યું હતું. જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ 600 ઉપરાંતના સંતો ભક્તોના સંઘને સાથે લઈને 5/10/2023ના રોજ અયોધ્યા પધાર્યા હતા અને ઉપરોક્ત ઐતિહાસિક સ્થળોએ વિચરણ કર્યું હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી મહંત સદગુરુ ભગવત પ્રિયદાસજી સ્વામી તથા સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી સહિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના દેશ વિદેશના તમામ મંદિર પરિસરને દિવાળીના તહેવારની જેમ જ દીવા તથા લાઇટના રંગીન રોશની વિવિધ રંગોથી શણગારવામાં આવ્યા હતા. તેમજ મંદિરના પરિસરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પધરાવી આરતી, થાળ તેમજ યજ્ઞ યાગાદિથી પૂજન અર્ચન પણ કરવામાં આવ્યું હતું. તેમજ દેશ વિદેશના હરિભક્તોએ પણ દીપ પ્રગટાવી હર્ષોલ્લાસથી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવ્યો હતો.
આજે રામ મંદિરમાં ગઈકાલે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તથા અનેક બધા મહાનુભાવો સાથે મળીને મૂર્તિની પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. બુધુએ બહુ વૈદિક વેદોક્ત વિધિ અનુસાર આજે આટલો બધો ધસારો છે પબ્લિકનો, તેનો જોઈને આનંદ થઈ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિ આન બાન શાન સદા સતેજ રહે એ સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સમગ્ર ભારતમાં રામ નામ ગુંજતું કર્યું છે મોદી સાહેબે. અસ્તુ, જય સ્વામિનારાયણ.